મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના વિદ્યાર્થીઓને એજ્યુકેશન માટે 100% વ્યાજ સબસિડી આપવામાં આવશે. વધુ માહિતી મેળવતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના 2024. રાજ્ય અને દેશના વિકાસમાં યુવાનોની ભૂમિકા નિર્ણાયક છે. તેમના શિક્ષણ અને કૌશલ્યમાં રોકાણ કરીને આપણે એક સમૃદ્ધ અને સુખી ભવિષ્યનું નિર્માણ કરી શકીએ છીએ. ગુજરાત સરકાર આ વાતને સમજે છે અને રાજ્યના યુવાનોને શિક્ષણ મેળવવામાં મદદ કરવા માગે છે. એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, ગુજરાત સ્ટેટ દ્વારા રાજ્યના તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ સ્કોલરશીપ ગુણવત્તા અને આવકના ધોરણે આર્થિક સહાય આપવામાં આવશે, જેથી રાજ્યના હોશિયાર વિદ્યાર્થીઓ સરળતા ઉચ્ચ શિક્ષણ મેળવીને રાજ્યની પ્રગતિમાં સહભાગી થાય છે. ગુજરાતના સ્નાતક, ડિપ્લોમા, ડિગ્રી કે અન્ય માન્ય થયેલા ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ મેળવશે તો મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના ઓનલાઈન અરજી કરી શકશે. માટે પાત્રતા ધરાવતા હોય તેવા વિદ્યાર્થીઓને શિક્ષણ વિભાગ દ્વારા નક્કી થયેલી શિષ્યવૃત્તિ માટેની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના 2024. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના હેઠળ શિષ્યવૃત્તિ મેળવવા માટે પાત્રતા નીચે મુજબ નક્કી કરવામાં આવી છે. શૈક્ષણિક લાયકાત: સ્નાતક અભ્યાસક્રમો ધોરણ 12 વિજ્ઞાન અથવા સામાન્ય પ્રવાહમાં 80% કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવેલું જરૂરી છે. ડિપ્લોમાના અભ્યાસક્રમો ધોરણ 10માં 80% કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવેલું જરૂરી છે. D2D અભ્યાસક્રમો ડિપ્લોમા અભ્યાસક્રમ પરીક્ષામાં 65% કે તેથી વધુ ટકા મેળવેલા જરૂરી છે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના 2024 આવક મર્યાદા. આ યોજનાનો લાભ 6 લાખ રૂપિયા વાર્ષિક કૌટુંબિક આવક ધરાવતા વિદ્યાર્થીઓને મળશે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના આધાર કાર્ડ સ્વ સર્ટિફાઈડ નકલ, માર્કશીટ ધોરણ 10 અને 12ની, એડમિશન લેટર, ડિગ્રી ડિપ્લોમા કોર્સમાં પ્રવેશ મેળવવાનો પુરાવો, ટ્યુશન ફી રસીદ, તમામ ટ્યુશન ફી ભર્યાના પુરાવાની સ્વ સર્ટિફાઈડ નકલો, સેલ્ફ ડિક્લેરેશન, આવકનું પ્રમાણપત્ર મામલતદાર અથવા ટીડીઓ દ્વારા જારી કરાયેલ, સંસ્થાના આચાર્યનું પ્રમાણપત્ર સંસ્થાના લેટર હેડ પર, હોસ્ટેલ અને ભોજન ફી રસીદ, બેંક પાસબુક પ્રથમ પાનાની સ્વ સર્ટિફાઈડ નકલ. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના 2024 અરજી કેવી રીતે કરવી? યોજના માટે ઓનલાઈન અરજી કરવા શૈક્ષણિક વિભાગની સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ છે. યોગ્ય દસ્તાવેજો સાથે ભરેલી અરજી ફોર્મ ઓનલાઈન સબમિટ કરવાની છે. અરજીઓની ઓનલાઈન પસંદગી પ્રક્રિયા દ્વારા તપાસ કરવામાં આવશે અને લાભાર્થીઓને યાદી જાહેર કરવામાં આવશે. આ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.